નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો રાજ્યમાં બાગાયતી ખેતીના 4 સેન્ટર બનશે. મિત્રો, રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે 4 સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. મિત્રો, કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએફ વ્યાજદર વધારાને સરકારની મંજૂરી. મિત્રો, ઈપીએફઓએ વ્યાજદર 8.15%થી વધારીને 8.25% કર્યો છે. મિત્રો, ઈપીએફઓએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જાણકારી આપતા કહ્યું હતું કે ઈપીએફઓ સભ્ય માટે નાણાકીય વર્ષ 2023 અને 24 માટે 8.25% વ્યાજદર નક્કી કરાયો છે. ઈપીએફઓએ વ્યાજદર વધારવાની જાહેરાત તો ફેબ્રુઆરી 2023માં કરી હતી, પરંતુ સરકારે હવે તેને મંજૂરી આપી છે અને હવે એટલે જ્યારે વાર્ષિક વ્યાજ જમા થશે ત્યારે તે વધીને આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો Pm kisan યોજનાની રકમ વધશે. મિત્રો, કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા ટર્મમાં બજેટને મુદ્દે ખૂબ જ આશા સેવાઈ રહી છે. નીચલા સ્તર અને મધ્યમ વર્ગના લોકોને સરકાર બજેટમાં તેની મહત્વાકાંક્ષી યોજનાઓના માધ્યમથી વિશેષ લાભ આપી શકે છે. મિત્રો, નોકરિયાત લોકો માટે પણ આવકવેરામાં છૂટછાટની મર્યાદા વર્ષ અને સ્લેબ પરિવર્તન થાય તેવી આશા પણ સેવાઈ રહી છે. કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો થાય તેવી પણ આશાઓ સેવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજે આ વિસ્તારમાં ભારે વરસાદ. મિત્રો, 15 તારીખ સુધી માત્ર છૂટો છવાયો વરસાદ પડવાનો છે અને મિત્રો, 16 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. 16 તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે તેમાં બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવશે અને ગુજરાત સુધી આવતા આવતા ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન સ્વરૂપ લેશે. મિત્રો, 16થી 30 જુલાઈ સુધીના સેશનમાં રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા સમાચાર જોવા મળે તેવી શક્યતાઓ છે. ત્યાર મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. મિત્રો, પૂર્વ અગ્નિવીરો માટે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. પૂર્વ અગ્નિવીરોને બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફ અને સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રી સિક્યુરિટી ફોર્સ એટલે કે સીઆઈએસએફ અને સીઆરપીએફની ભરતીમાં 10% અનામત આપવામાં આવશે. આ નિર્ણય કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા કરવામાં આવ્યો છે. સીઆઈએસએફના ડાયરેક્ટર જનરલ નીના સિંહ અને બીએસએફના ડાયરેક્ટર જનરલ નીતિન અગ્રવાલે આ નિર્ણયની જાણકારી કરી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ અગ્નિવીર યોજના અંગે સંસદમાં ભારે હોબાળો થયો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદની આગાહી. મિત્રો, રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 4 દિવસ રાજ્યમાં વરસાદનું પ્રમાણ ન હોવાથી લોકોને ગરમી સહન કરવાનો વારો આવશે. 16 જુલાઈ પછી મેઘરાજા ફરી સક્રિય થતા રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, આ પછી 17થી 24 જુલાઈમાં રાજ્યમાં વરસાદનું જોર રહેશે અને ઉલ્લેખનીય છે કે 24 કલાકમાં રાજ્યના 47 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચૂંટણી પહેલા બજેટમાં મોટી જાહેરાત. મિત્રો, મહિલાઓ માટે 1500 રૂપિયાનું માસિક ભથ્થું, પરિવાર દીઠ વર્ષમાં 3 ગેસ સિલિન્ડર મફત, યુવાનોને 10,000 એપ્રેન્ટિસશીપ, 10 લાખ યુવાનોને એપ્રેન્ટિસશીપની તક, 50 લાખ ખેડૂતોને મફત વીજળી અને કન્યાઓને મફત શિક્ષણ આપવાનું મિત્રો મહારાષ્ટ્ર સરકારે કર્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 25 જૂનથી દેશમાં ટેલિકોમ એક્ટ લાગુ. મિત્રો, દેશમાં 26 જૂનથી નવો સંચાર કાયદો લાગુ થયો છે. આ કાયદાઓ સરકારને રાષ્ટ્રીય સુરક્ષા અથવા યુદ્ધના કિસ્સામાં કોઈપણ અથવા તમામ ટેલિકોમ્યુનિકેશન સેવાઓ અથવા નેટવર્કનું નિયંત્રણ અને સંચાલન કરવાની મંજૂરી આપશે. નવા કાયદા હેઠળ કોઈપણ વ્યક્તિ પોતાના નામે વધુમાં વધુ 9 સિમ કાર્ડ રાખી શકે છે. હવે ભારતીયો જીવન દરમિયાન વધુમાં વધુ 9 સિમ કાર્ડ જ લઈ શકશે. સાથે જ નકલી સિમ કાર્ડ લેવા પર 3 વર્ષની જેલ અને 50 લાખ સુધીનો દંડ પણ થઈ શકે છે. મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકોને 10,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર સહાય યોજના 2024 એ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો અને પશુપાલકોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂ કરેલ એક પહેલ છે. આ યોજનાનો મુખ્ય હેતુ કુદરતી ખેતી પદ્ધતિઓનો પ્રોત્સાહન આપવાનો અને દેશી ગાયની જાતિઓને જાળવવાનો છે. મિત્રો, ગુજરાત તેની જીવન સંસ્કૃતિ અને મજબૂત કૃષિ વારસા માટે જાણીતું છે. મિત્રો, તેણે તાજેતરમાં ગાય સહાય યોજના 2023 દર વર્ષે 10,800ની સહાય રકમ પશુપાલન સાથે સંકળાયેલી વ્યક્તિઓને સશક્ત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના રાજ્યના અર્થતંત્ર પશુપાલક માલિકો દ્વારા ભજવવામાં આવતી મુખ્ય ભૂમિકા સ્વીકારે છે અને તેમના જીવનની ગુણવત્તા સુધારવા માટે તેમને જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવાનો હેતુ ધરાવે છે. મિત્રો, ગુજરાતના કૃષિ લેન્ડસ્કેપમાં ગાય ઉછેરના પુષ્કળ યોગદાનને ઓળખે છે અને આ ક્ષેત્રના ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માંગે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લીલો દુષ્કાળ જાહેર.
મિત્રો, હવામાન વિભાગની આગાહીને પગલે હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોનો ચોમાસુ પાક ભારે વરસાદના કારણે નાશ થયા છે અને ઘણા એવા ખેડૂતો છે કે જેમના ખેતરમાં વારંવાર કપાસિયા સોંપી અને નાશ પામ્યા છે. આ વર્ષે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં કપાસના પાકને ભારે નુકસાન થયું છે. જેથી મિત્રો સરકારે આ બધા વિસ્તારોમાં લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. જોકે મિત્રો ખેડૂતોને આમાં વળતર મળવું જોઈએ કે નહીં એ તમારું મિત્રો શું કહેવું છે, અમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને તમે જરૂરથી જણાવજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 5000ની મફત સહાય. મિત્રો, રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવા રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયા સુધીની સહાય આપશે. મિત્રો, ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર આ સીધી રકમ હોસ્પિટલને આપશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 18મા હપ્તાને લઈને મોટું અપડેટ. મિત્રો, ભારત સરકાર દ્વારા અત્યાર સુધી 17 હપ્તાઓ જાહેર કરવામાં આવ્યા છે. ગયા મહિને પ્રધાનમંત્રી મોદી દ્વારા વારાણસીથી ખેડૂતોને કિસાન યોજનાનો 17મો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો. હવે મિત્રો આ દિવસે 18મો હપ્તો જાહેર થઈ શકે છે. મિત્રો, ઓક્ટોબરમાં 18મો હપ્તો આવી શકે છે. મિત્રો, ભારત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં કિસાન યોજનાનો 18મો હપ્તો જાહેર કરવામાં આવી શકે છે, પરંતુ હપ્તો મળે એ પહેલા ખેડૂતોને અમુક કામ કરવા જરૂરી છે, નહીં તો તેમનો હપ્તો અટકી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 300 યુનિટ વીજળી મફત. મિત્રો, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું જ હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજીસ્ટ્રેશન થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને 300 300 વીજળી મફત આપવામાં આવશે. અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમે વાર્ષિક 15,000 રૂપિયાની આવક પણ મેળવી શકો છો. તો મિત્રો તમને કઈ રીતે આ વાર્ષિક આવક મળશે તેના પર નજર કરીએ તો તમે 1 કિલોવોટના સોલાર પ્લાન્ટ લગાવો છો તો તેમની અંદર 4થી 5 યુનિટ વીજળી દિવસ દરમિયાન ઉત્પન્ન થશે. આવી સ્થિતિમાં જો મિત્રો તમે મોટો પ્લાન્ટ લગાવો, એટલે કે 3 કિલોવોટનો પ્લાન્ટ લગાવો છો, તો તમને એની અંદર દરરોજ લગભગ 15 યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે દર મહિને 450 યુનિટ વીજળી ઉત્પન્ન થવાની છે. જો હવે તમે આ વીજળીનો ઉપયોગ કરો છો તો ઠીક છે, બાકી એ વીજળી એ સરકાર ખરીદી લેશે અને એમના પૈસા તમને આપશે. મિત્રો, સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ 45,000 રૂપિયા સુધીની કમાણી કરી શકો છો.
ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં હવે ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે સારો એવો વરસાદ તૂટી પડતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. આ દરમિયાન આજે રાજ્યના 18 જિલ્લામાં સ્થાનિક હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીની આગાહી પણ સામે આવી છે. મિત્રો, તેમના જણાવ્યા અનુસાર 13 અને 14 તારીખના રોજ અમુક વિસ્તારોમાં હળવો અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં સારો વરસાદ થઈ શકે છે. તો ગુજરાતના મધ્યના કેટલાક ભાગોમાં નડિયાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદમાં મધ્યમ વરસાદની સંભાવના છે. તો દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર હાલ ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાત અને પાડોશી રાજ્યના મહારાષ્ટ્રમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને હજી પણ પડવાનો છે. અને આજે અને આવતીકાલે ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. મિત્રો, કચ્છમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન કચ્છમાં વરસાદની તીવ્રતા ઘટશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના છે. અને મિત્રો, ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં મધ્યમ વરસાદ પડી શકે છે, પરંતુ એક બે જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.